આજે ગાંધીનગર ખાતે વિશ્વ બાલિકા દિવસની વિશેષ ઉજવણી એકસો બ્યાસી જેટલી વિદ્યાર્થીનીઓએ વિધાનસભાનું સંચાલન કર્યું અનોખા કાર્યક્રમને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મળ્યું અર્જુન મોઢવાડિયાએ કરી સ્પષ્ટતા ભાજપમાં જોડાવાની ચર્ચાને આપ્યો રદ્યો હું કોંગ્રેસમાં છું પક્ષનો ચૂંટાયેલ ધારાસભ્ય છું ભાજપમાં જોડાવવાની વાત આધાર વિનાની વડોદરાના હરણી તળાવ દુર્ઘટના કેસમાં આરોપી સામે રોષ વિનીત કોટિયા પર કોંગ્રેસ કાર્યકરે ફેંકી શાહી કોર્ટ બહાર નીકળતી વખતે ફેંકાઈ શાહી જ્ઞાન મસ્જિદ નીચે છે ભગવાન શિવનું મંદિર હવે ખુલશે રહસ્ય વારાણસી કોર્ટે પુરાતત્વ ખાતાનો રિપોર્ટ જાહેર કરવાનો કર્યો ઓર્ડર મંદિર તોડીને જ્ઞાનવાપી વાપી બનાવાય હોવાનો છે દાવો વડોદરાના હરણી તળાવ બોટ દુર્ઘટનાનો મામલો શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું મોટું નિવેદન શાળા સંચાલકોની ભૂલ હશે તો તેમની સામે પણ કાર્યવાહી થશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આદેશ આપ્યા છે સગર્ભા મહિલાઓમાં ધૂમ્રપાન અને તમાકુના સેવન નું વ્યસન વધ્યું જિલ્લામાં સત્તર હજાર બસો ચુમોતેર સગર્ભા મહિલાઓનો હાથ ધરાયો સર્વે અમુક મહિલાઓને વ્યસન છોડાવવા એનજીઓ લીધી ધતક ચૂંટણી પહેલા કોંગ્રેસમાં મોટું ભંગાણ પંદરસો જેટલા કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાયા બીજેપી અધ્યક્ષ સી આર પાટીલે આપી માહિતી જેટીયુની બાવીસમીએ મોકુફ રાખેલ પરીક્ષાની નવી તારીખ જાહેર હોટલ મેનેજમેન્ટની સેમ વન અને ટુની ત્રીસ જાન્યુઆરીએ યોજાશે પરીક્ષા બાવીસમીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને કારણે પરીક્ષા રખાઈ હતી મોકુફ ખેરાલુમાં શોભાયાત્રા પર પથ્થરમારા મામલે પોલીસની મોટી કાર્યવાહી ખેરાલુ પીઆઈની સાંતલના સીપીઆઈ તરીકે કરાઈ બદલી રિમાન્ડ દરમિયાન હજુ પણ અનેક ખુલાસા થવાની શક્યતા સટ્ટા કિંગ અમિત મજુટિયા સામે વધુ એક ફરિયાદ ઓનલાઈન ક્રિકેટ સટ્ટા નું રૂપિયા એક હજાર એકસો પંચાણું કરોડના વધુ એક કૌભાંડ નો પર્દાફાશ બેંક એકાઉન્ટ ખોલાવા અલગ અલગ લોકોના દસ્તાવેજો નો ઉપયોગ થયાનો ખુલાસો